અમીરગઢ નજીક બનાસ નદીમાં યુવક ફસાયાને સોળ કલાક બાદ એસડીઆરએફની ટીમ દ્વારા બહાર કાઢવામાં આવ્યો. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા બનાસ નદીના વહેણમાં ધરખમ વધારો નોંધાતા અમીરગઢ ચેકડેમ નજીક બનાસ નદીમાં યુવક તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના બપોરના ત્રણ વાગ્યા આસપાસના પાણીનો વધારો થતાં પાણીના વહેણમાં ફસાયો હતો. બીજા દિવસે તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના સમયે સવારના સાડા નવ વાગ્યાની આસપાસ એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો. યુવકે નદીના ધસમસતા વહેણમાં સોળ કલાકથી વધુ સમય નદીમાં પથ્થરની શિલા પર રાત ગુજારી. યુવકને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી બહાર કાઢતા સ્થાનિક તંત્ર સહિત લોકોએ રાહતનો દમ લીધો.
देख सर उसको ऐसे दो, वो भी निकल गया, देखो वो आगे छोकरा आगे।
આટલે નીકળી એટલે ખબર પડી કે રસ્તો લાગે છે.